નમસ્તે બાળમિત્રો, મજામાં ને?
હા.
આજે આપણે પાલતુ પ્રાણીઓ વિશે જાણીશું તેમજ તેમના વિશે વાક્યો બોલીશું. આ ગાય છે. ગાય ઘાસ ખાય છે. ગાય દૂધ આપે છે. આ ભેંસ છે. ભેંસ ઘાસ ખાય છે. ભેંસ દૂધ આપે છે. આ બકરી છે. બકરી બધી જ વનસ્પતિ ખાય છે. બકરી દૂધ આપે છે. આ ઘોડો છે. ઘોડો સવારી માટે ઉપયોગી છે. ઘોડો ચણા ખાય છે. આ કૂતરો છે. કૂતરો ઘરની ચોકી કરે છે. કૂતરો વફાદાર પ્રાણી છે.
આ ઘેટું છે. ઘેટું ઊન આપે છે. ઊનના ગરમ કપડાં બને છે.
આ સસલું છે. સસલું સફેદ રંગનું હોય છે. સસલું ગાજર ખાય છે. આ ઊંટ છે. ઊંટની સવારી કરાય છે. ઊંટ રણ પ્રદેશનું પ્રાણી છે. આ બિલાડી છે. બિલાડી દૂધ પીવે છે. બિલાડી આપણા ઘરે રહે છે. આ ઉંદર છે. ઉંદર દરમાં રહે છે. ઉંદર કપડાં કાતરે છે. આ ભૂંડ છે. ભૂંડ કાદવમાં રહે છે. ભૂંડ ગંદકી ખાય છે. આ વાંદરો છે. વાંદરો ઝાડ ઉપર રહે છે. વાંદરો હૂપાહૂપ કરે છે. આ ગધેડો છે. ગધેડો ઘાસ ખાય છે. ગધેડો ભારવાહક પ્રાણી છે. આ ખિસકોલી છે. ખિસકોલી ઝાડ ઉપર રહે છે. ખિસકોલી ઘર આંગણાનું પ્રાણી છે.
આ બળદ છે. બળદ ખેતીકામમાં ઉપયોગી છે. બળદ ઘાસ ખાય છે.
Bye bye.